Sir Sayajirao hospital blood bank ખાતે વર્લ્ડ બ્લડ ડોનર ડેની ઉજવણી કરવામાં આવી હતી.
મનુષ્યમાં રહેલ બ્લડ ગ્રુપની શોધ કરનાર સાયન્ટિસ્ટ કાર્લ લેન્ડસ્ટીનરના જન્મદિવસે દર વર્ષ ચૌદ જૂન સ્વૈચ્છિક રક્તદાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આ ઉજવણીના ભાગરૂપે સયાજી હોસ્પિટલના બ્લડ બેંક ખાતે તમામ પ્રકારના ડોનર્સ એસોસિએશન દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. સાથોસાથ ડોક્ટર, જુનિયર ડોક્ટર અને એસએસજીના કર્મચારીઓ દ્વારા પણ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધુ ડોક્ટર્સનું બ્લડ ડોનેટ કરવા બદલ સ્વાગત કરવામાં આવ્યું હતું.
તો એ ડોનરને આપણે બીજું તો કંઈ પ્રલોભન કે કંઈ આપી નથી શકતા, કેમ કે નહીંતર પછી એ લોહીની સેફ્ટીના ક્વેશ્ચન ઊભા થાય છે. એટલે એ લોકોને મોટિવેશન કરવા માટે થઈને આ દિવસની ઉજવણી કરીએ. એટલે આ દિવસે એ લોકોનું આપણે જેટલા ડોનર હોય, ડોનર કેમ્પ ઓર્ગેનાઇઝર હોય, એનું આપણે આ દિવસે બોલાવી અને સન્માન કરીએ છીએ, જેથી કરીને એ પ્રોત્સાહિત રહે અને બીજા લોકોને પણ મોટિવેટ કરે કે લોહી ગમે ત્યાં આજુબાજુમાં જે કંઈ પણ લાયસન્સ બ્લડ બેંક છે ત્યાં આવીને ડોનેટ કરે. અને એટલે આજે એ દિવસની આપણે એ ભાગરૂપે આજે આપણે ઉજવણી કરી અને આશરે એસએસજી બ્લડ સેન્ટર અને એસએસજી હોસ્પિટલમાં લોહી આપતા જેટલી સંસ્થાઓ છે એ સવાસો જેટલી છે, એ લોકોને આપણે આજે સન્માન કરવા માટેનો કાર્યક્રમ આજે રાખેલો છે.